નકશા પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત જીઆઈએસ આધારિત સર્વે બાબતે પત્રકાર પરિષદનું આયોજન જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે કરવામાં આવ્યું હતું. પત્રકારોને સંબોધતા કરતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્નેએ નકશા પાયલોટ પ્રોજેક્ટ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે નકશા પ્રોજેક્ટ ભારત સરકારના ભૂમિ સંસાધન વિભાગ દ્વારા Digital India Land Records Modernisation Programme અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ આધુનિક સર્વે ટેકનોલોજી જેમ કે એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિત મેપિંગનો ઉપયોગ કરીને ડિજિટલ સિટી સર્વે રેકોર્ડ તૈયાર કરવાનો છે અને મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે. આ પ્રોજેક્ટનું અમલીકરણ સર્વે ઓફ ઇન્ડિયા, એનઆઈસીએસઆઈ તથા પાંચ નેશનલ સેન્ટર ઓફ એક્સલન્સના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. સમગ્ર દેશમાં કુલ 157 શહેરી સ્થાનિક સંસ્થાઓને પસંદ કરવામાં આવી છે, જેમાંથી gujarat રાજ્યના નવસારી, મોરબી, ગાંધીધામ, આણંદ અને નડિયાદ પાંચ મહાનગરપાલિકાઓનો સમાવેશ થાય છે. નવસારી મહાનગરપાલિકા હેઠળ કુલ 13.38 વર્ગ કિલોમીટર વિસ્તારને આવરી લેવામાં આવ્યો છે, જેમાં વિજલપુર, જલાલપુર, એરુ, દાંતેજ, હાંસાપુર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વિરાવળ ગામોના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટના ફાયદાઓ જણાવતા કલેક્ટરે જણાવ્યું હતું કે મિલકત સંબંધી વ્યવહારોમાં પારદર્શિતા આવે, વિવાદો ઘટશે અને લોકોમાં આત્મવિશ્વાસ વધશે. ઉપરાંત શહેરી વિકાસ આયોજન, વેરા વસૂલાત, નગર સુવિધાઓ, કુદરતી આપત્તિ વ્યવસ્થાપન સહિતના કાર્ય વધુ અસરકારક રીતે કરી શકાશે.
અમુક વિસ્તાર જેમ કે વિજલપોર, જલાલપુર, એરુ, દાંતેજ, હાંસાપોર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વેરાવળ એવા એરિયા ઓફ ઇન્ટરેસ્ટ નક્કી કરીને ભારત સરકાર તરફથી Digital India Land Record Modernisation Programme હેઠળ નકશા પ્રોજેક્ટ કરવામાં આવે છે. આ નકશા પ્રોજેક્ટમાં ગુજરાતના પાંચ મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે. નકશા પ્રોજેક્ટમાં ડ્રોન ઉડાડીને એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને એમાં ઓર્થો રેક્ટિફાઈડ ઇમેજવાળા નકશા આપવામાં આવશે. નકશા અને એની સાથે પ્રોપર્ટી કાર્ડ. આ નકશા પ્રોજેક્ટ હેઠળ પહેલા ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ, એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ હક ચોકસીમાં સિટી સર્વે કચેરી ખાતે નમૂના નંબર 2ની પુરાવા એકત્ર કરવાની નોટિસ આપવામાં આવશે. આ નોટિસ મુજબ આકારણી, વેચાણ, હકપત્રક, બિનખેતુ હેતુ સિવાય પરવાનગી એને હુકમ, બાંધકામ રજા ચિઠ્ઠી, મંજૂર થયેલ લેઆઉટ પ્લાન વગેરે પુરાવાઓ લઈને હક ચોકસી કરીને પછી પ્રોપર્ટી કાર્ડ બનાવવાની પ્રોસેસ કરવામાં આવશે.
આ 30 દિવસની મર્યાદા એકવાર ગ્રાઉન્ડ ટ્રુથિંગની કામગીરી પૂરી થાય એના પછી થવાની હોય છે. એ સમગ્ર પ્રક્રિયાના અંતે પ્રોમલ્ગેશનની જાહેર નોટિસ 105 કાઢીને પ્રોમલ્ગેશન અધિકારી દ્વારા સિટી સર્વેના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવશે. આ ડિજિટલ સિટી રેકોર્ડ વિવિધ વિવાદ તકરારોમાં ઘટાડો કરવામાં, એની સાથે જ સિટીની પ્રોફાઇલ બનાવવામાં, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં, આ બધામાં કામ લાગશે. હું નાગરિકોને અપીલ કરું છું, આપણે આ ડ્રોન ઉડાડીને જ્યારે સર્વે શરૂ કરીએ ત્યારે આપ લોકોનો સહકાર અમને અપેક્ષિત છે. ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે જમીની હકીકત જાણવામાં જેટલો લોકોનો સહભાગ રહેશે એટલા ખામીભરી માહિતી આવવાની શક્યતા ઓછી છે, વિવાદો ઓછા થવાની શક્યતા છે. એટલે આપ લોકોને વિનંતી છે, નકશા પ્રોજેક્ટ આપણે શરૂ કરીશું અને સમયસર પૂરા કરીશું તો આપણા મહાનગરને સારી એવી કેપિટલ ડેવલપમેન્ટની ગ્રાન્ટ મળવાનો પણ મોકો છે.